માતા તાર નામ શું છે બેટા? તાર નામ શું છે? દિવ્યા. ભણવાના હતી? ભણવાનો જવાનું હોય તમારે? અરે ટીંગુ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજા મજામાં હતા છો? તો ફરી વાર એક મારા ન્યૂ બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્ર, આપણે એને આપણા ગામમાં આજે ને મિત્ર સુરેન્દ્રનગરના માણસો આવ્યા છે કામ કરવા અને એના ઝૂંપડા તમે જુઓ ને તો સરસ મજાના ઝૂંપડા છે, એટલો બધો આનંદ આવે છે ને, કેમ કે અમે પણ કપાસમાં થઈને તો આવ્યા નથી બનતા અને આવડા લોકો કંઈક એવી ટાઈપના મસ્ત મજાના બનાવ્યા છે ને તો તમને આનંદ જ આવશે એવી ટાઈપના ઝૂંપડા છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ અને ખાસ કરીને અમારી ચેનલની અંદર પહેલી વાર હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા દો અને ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો ન કર્યું હોય તો ફોલો કરી લેજો. તો ચાલો તમને બતાવું ઝૂંપડા. તો મિત્ર, આમ તો આપણે આવું કામ કરીને તો આપણા હાથમાં ચાર પાંચ સવા પડી જાય. આવડા ભાઈ બંધ છે ને આવી રીતનું કંઈક કામ કરે સરસ મજાનું. ને મીટર ભાઈ એવડાને શા મીટર ઉપર હોય ને ચાર ફૂટ ઊંડું ખોદવાનું હોય છે. તો ચાલો આપણે મિત્ર, તમે જ્યારે પણ આવો ને તમે તો આવી રીતના કંઈક ઝૂંપડા કંઈક સરસ સરસ મજાના. અને જો એની ટાઈપિંગ તમને જોવા દેખો તો આમ ગોળાઈ પ્રમાણે છે અને એટલી બધી આમ અદ્ભુત છે ને તમને આમ જોવાની મજા તો આવશે. આમ જો કટિંગ કટિંગ અને ઉપર તમને દેખાતો હોય સરસ મજાનો લેમ્પ અને જો એની સાથે ધંધો લઈને આવે છે સામાન ટોટલિંગ છે ને એ પોતપોતાની રીતે જ આવે છે. આવી રીતના આમ તમને ગોળાઈ ગોળાઈ પ્રમાણે જોવા મળશે ને. અને જો આ ટાઈપનો એક ઝૂંપડો આવશે, એની અંદર તમને ટોટલિંગ સામાન જોવા મળશે એ અંદર ભરેલો. ને આ બાજુ જો તેની ગોટ પણ તમને બતાવું તો તેનું તે મૂકવાનો સામાન કેવો સરસ મજાનો. અને તેને પાઇપોથી અલગ અલગ ડિઝાઇન પ્રમાણે કરેલો છે. આ પાઇપો છે ને આ પાઇપોથી તેવડાએ વાંક લઈને ઘર બનાવ્યું છે. તમને આમ નિરીક્ષણ બતાવું જરીક. તો જો તેની સુવિધા ટોટલિંગ તેવડા લોકો પંખો પણ સાથે લાવે છે. અને સારે પર તમે જો ને તો પાઇપોથી ગોળા લીધેલી સ્થિતિ એવડે ને આમ જોશે ને તમને આમ જો અલગ અલગ પ્રકારની સરસ મજાની ગોઠવણી કરવા આ તમે આમ જુઓ ને એટલે પાઇપો અને ઉપર પણ પાઇપો તમને દેખાતી છે. એવી એક સરસ મજાની પાઇપોથી તેવડે ગોઠવણી કરેલી છે. ને આ બાજુ તમે દેખો ને તો સારે બાજુ ઝૂંપડા ઝૂંપડા છે એટલા બધા ને અલગ અલગ રીતે તેના ઝૂંપડા ગોઠવેલા છે. ને આવી રીતનું મિત્ર મહેનત કરો ને તો ઘણી બધી વાર લાગે છે. આપણે એકલાથી નહીં પણ ઘણા બધા માણસો હોય ને એટલી બધી વાર લાગે ને તે વાત જ પૂછોમાં. અને તમને આગળ બતાવું તેના કોઈ તો સામાન પણ એટલો બધો લઈને આવે છે ને. તો જો આ છે સામાન ને તેની બિસ્તર સહિત સાથે લઈને આવવું પડશે. પાઇપો ને જે ઓલો આવે છે તો અને આ બોલેરો હોય ને તે સાથે લઈને આવે છે. એટલે શું જવામાં તેવડાને લોય લોકોને તો મોડું ન થાય એવી રીતનો અલગ અલગ પ્રકારનો સામાન લઈને પણ આવે છે. આપણે જેટલી મહેનત કહેવાય ને તો આવડા આપણે આપણી કરતાં વધારે મહેનત કરે છે, પણ મજૂરી પૂરેપૂરી ન ગણાય આમ તો, કેમ કે હજી આપણે સાત કલાક ભરીને જે હીરા ઘસી છે ને આવડા લોકો આઠથી આઠ જે સમય ભરતા હશે પૂછ્યું અને એવડાને લોકોને કેવી રીતની મજા આવે છે, આનંદ જ આવે છે એકદમ. તો આપણે તો ભાઈ પહેલી વાર આવ્યા છીએ, કોઈ જગ્યાએ આવ્યા નથી આવ્યા ઘરમાં. આપણે જઈએ પણ આપણે તમને ખબર જ છે કપા વીણવા જાય છે, બે ત્યાં બીજા કપામાં કાંઈ જતા નથી. ને આવડા લોકોને આખો દિવસ મહેનત કરવી પડે છે અને મજૂરી કાળા તડકાની મેં જોયું છે કે કામ કરતા છે ને. હજી તો નવા નવા ઘરવાળા આવ્યા છે, તો તમને દેખાતો હોય સુલા કેવો સરસ મજાનો તાજો છે હજી. અને હજી કામકાજ ઝૂંપડાનું શરૂ છે. એટલે અહીંયા તો ભાઈ માણસો આવે ને પછી એને ફૂટ ઉપર મજૂરી હોય છે લગભગ, એવું મારા ખ્યાલથી હોય છે. અને તેની ડિઝાઇન જો તમને મૂકવાનો અલગ અલગ પ્રકારનું સરસ મજાનું આમ જો તમે દેખાતું છે આવી રીતનું જો એને સામાન મૂકવાનું છે. આપણે તો હવે મેળા કરવા પડે છે, તમને ખબર જ છે બધાને. એને તેની પાઇપ જો કેવી સરસ મજાની ગોઠવેલી છે એ તમને બતાવી છે. તો એક બે વાંધો આપણે પૂછીએ કે ભાઈ કઈ રીતે તે કામ કરે છે અને કઈ રીતે ફૂટ ઉપર મજૂરી ઉપર રાખે છે. અને અત્યારે દિવસ તો બહુ આમ જો સાખો પડવા આવ્યો છે ને એટલે તમને એવું લાગતું છે. ચાલો તો એ બધાને પૂછીએ એક બે જણાને કે ભાઈ કઈ રીતનું કામ કરે છે. તો એ ભાઈ શરમાય છે, આપણે ત્યાં આમ લાગે ને એટલે શરમાય કે નવા નવા માણસો જોવા મળે ને એટલે શરમાય છે. એટલે પહેલી વાર કોઈ ન હોય ને એટલે એવું લાગે છે. શું નામ તાર શું છે? હે, એવું લાગે છે ને ભાઈ શરમાય છે, કેમ કે આપણેથી ભાઈ કોઈ આપણે ન હોય ભાઈ આવે ને એટલે અલગ માણસો નવા નવા જોવા મળે ને એટલે એવું લાગે, અદ્ભુત લાગે છે. કેમ કે ક્યારેક ક્યારેક ભાઈ હું પેલી વાર હમણાં ઘડીક વાર પહેલા મને અહીંયા આવ્યો ને એટલે મને એવું લાગ્યું હતું કે ભાઈ કંઈક કહેશે આપણને, ડર એટલો બધો ડર બીક લાગે છે ભાઈ. આ તો એવું. શું નામ છે?
લખી લખી.
લકી નામ છે? હે, ભણવા જા.
નામ હે ની, એમ નામ ખબર હે.
તાર નામ શું છે બેટા? તાર નામ શું છે?
દિવ્યા.
દિવ્યા. ભણવા ન હતી?
હે,
ભણવા ન જવાનું હોય તમારે? ન જવાનું હોય?
આ નામ હે ની સોનાક્ષી.
હે, તાર નામ સોનાક્ષી છે? આ ધીંગુર નામ?
આ પાણી ઢોળો.
તાર નામ શું છે બેટા?
દક્ષુ. દક્ષુ.
હે, તાર આવું છે મારે ઘરે આવું દક્ષુ? દરિયામાં આવું છે તાર રમવા? ને આવું દરિયા?
દરિયામાં ના હાલે, ગાડિયાવાળી બગડે.
હે, એવું છે? ના પાણી ન હોય, ભૂ હોય રાડ બધું. આપણે આવું તારે મારે ઘરે આવું?
જા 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 જા.
હે
આમાં અમે જતો રહી જા ના કમે લઈ જઈશ જા.
હે.
એ લઈ જા આમાં જતો.
મિત્ર, આ પાણી ભરવાનું આપણે છે દેશ, આપણે કહીએ તો આપણે કુંડી રાખેલું હોય, આવડા લોકોએ તો ટીપું સરસ મજાનું રાખેલું છે. આમાંથી ભાઈ પાણી ભરવાનું, કેમ કે અહીંયા ટાંકો આવે ને અહીંયા તો આપણે જેમ કંઈ મોટર બોટર તો હોય નહીં ને, તો આવી સરસ મજાનો ટાંકો રાખેલું છે. તો ચાલો એક બે જણાને આપણે સરસ મજાના સવાલ પૂછીએ કે ભાઈ કઈ રીતનું તે કામ કરશે ને કઈ રીતે. ટીંગુ, આપણે આ કેમ કપાસ વીણવા આપણે ભાઈ પ્રમુખ હોય ને એવી રીતના આ ભાઈ છે ને, આપણે તમને દેખાય ને આ આખું ઓલાનું સંચાલન કરે છે. તો આપણે એને એક બે સવાલ પૂછીએ, તમે કઈ રીતે રાખો ને કઈ ફૂટ પ્રમાણે રાખો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે, આનંદ જ આવશે. આવ્યા હતા આપણે તો કઈ રીતે તમે રાખો, ફૂટ ઉપર રાખો કે પછી
અમે મીટર ઉપર ભાવથી કામ કરવી છીએ અને હા, અને લેબરને પણ ભાવથી જ આપવી છીએ.
મીટર પર ભાવ લેબલને ભાવથી આપો,
હા, અને ડિપાર્ટનું કામ હોય તો લેબરને જોડીની એક હજાર રૂપિયા હાજરી આપવી છે.
જોડીને એક હજાર
હા
એવી રીતે એમને?
હા, બધે આ રીતે
તો બધે જાવ ત્યાં આવી રીતે ઝૂંપડા એવું છે. રહેવાનું આમ ખુલ્લું જ હોય કે બધે અંદર?
ખુલ્લું ના, આ ખુલ્લું જ આ જ રીતે ટાપરા બાંધીને જ રહેવાનું બારે બાર મહિના.
બારે બાર મહિના
હા, શિયાળો, ઉનાળો, ચોમાસું.
તો ઘરે જવાનું કેવા?
ઘરે તહેવાર પૂરતા જવાનું, બે પાંચ દીક, સાત દીક, દસ દી બસ.
ઠીક,
લગ્ન પ્રસંગ હોય તો જ ઘેર જવાનું.
એવું છે એમને.
હા,
સારું સારું બીજું તો જો ભાઈ આવી રીતનું ભાઈ આવડાને તહેવાર પ્રમાણે હોય તો જ ઘર જવાનું હોય ને. આપણે તમને ખબર જ છે કે ચાર મહિના કપાવીને પછી પાછા ઘરે વહી આવીએ છીએ. સો તો આવડાને બાર બાર મહિના બહાર રહેવાનું હોય છે અને સરસ મજાનું આવડા કામ કરે. કેમ કે હું બપોરે બેઠો હતો ને તે આવડા લોકો કામ કરતા હતા એવા, કેમ કે એવા ભર બપોરે તડકો હતો એટલે મેં ન પૂછ્યું. તો ભાઈ આવી રીતનું ભાઈ આવડાનું રહેવાનું છે ને આપણે કેમ કહેવાય કે હંધાઈ પોતપોતાની રીતે કામ કરતા હોય, આપણે કામે લઈને તો આપણે બનતર વ્યવતા હોય એવી રીતનું છે. તો thank you, આભાર તમારો. હાલો તો જઈએ અમે.
બરાબર.
તો મિત્ર ફાઇનલી તમે જોઈશું કેવું સરસ મજાનું તેનું ઘર છે ને તેની કેવી રીતની સરસ મજાની ડિઝાઇન છે. મને તો ભાઈ એટલો બધો આનંદ આવશે ને જોવાનો, તો તમને પણ આનંદ આવશે. તો વિડીયો ખાસ કરીને પૂરો જોજો અને ખાસ કરીને ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા તો તે બધાને જય દ્વારકાધીશ.